santrampur તાલુકાના નાની ભુગેડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર નાની ભુગુડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન તારીખ 28/1/2025 મંગળવારના રોજ સવારે 9થી 4 કલાક દરમિયાન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં રક્તદાન કરી પુણ્યના ભાગીદાર 20 દાતા બન્યા હતા. રક્તદાન જીવનદાન, આપણા રક્તનું એક બિંદુ બનશે કોઈકનું જીવન સિંધુ. આવો આપણે પણ રક્તદાન કરી કોઈકને નવજીવન બક્ષી. આપણું રક્ત એક જિંદગી બચાવવા ખપમાં આવી શકે છે. ઉદાર બની તમારા જીવનથી અન્ય જીવન બચાવવા આગળ આવો. આવો આપણે સૌ સાથે મળી માનવતાના મહાકાર્યમાં જોડાઈ આપણા વિશ્વને સુંદર બનાવીએ. રક્તદાન કરી પુણ્ય કમાઈએ. તમારું એક રક્તદાન ત્રણ વ્યક્તિને જીવનદાન. રક્તદાન કરનારને, રક્તદાતાને થતા ફાયદા: રક્તદાન કરવાથી કેન્સરનું જોખમ ઘટે છે, હૃદય અને લીવર સ્વસ્થ બને છે, વજન નિયંત્રણ કરવામાં મદદ કરે છે, રક્તકણોના ઉત્પાદનમાં પ્રોત્સાહન આપે છે, સત્કાર્ય કરવાનો આત્મસંતોષ. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.